એક ગરમ ઉનાળાની સાંજ હતી. સૂર્ય તપતપતો હતો અને એક કાગડો ખૂબ તરસ્યો હતો. તે પાણી શોધવા માટે અહીં ત્યાં ઉડી રહ્યો હતો, પણ ક્યાંય પાણી ન મળ્યું. થોડા સમય પછી તેણે એક માટીનો કુંડો જોયો. કુંડામાં થોડું પાણી હતું, પણ તેની ચાંચ ત્યાં સુધી પહોંચી શકતી નહોતી. કાગડાએ વિચાર્યું, હવે શું કરવું? કાગડો ખૂબ ચતુર હતો. તેને એક યુક્તિ સૂઝી. તે નજીકથી નાના નાના કાંકરા ઉઠાવીને કુંડામાં નાખવા લાગ્યો. ધીમે ધીમે પાણી ઉપર આવવા લાગ્યું. થોડા સમય પછી પાણી એટલું ઉપર આવી ગયું કે કાગડો આરામથી પી શક્યો. પાણી પીધા પછી કાગડો ખુશ થઈ ગયો અને ઉડી ગયો. શીખ: સમજૂતી અને ચતુરાઈથી કોઈપણ સમસ્યા હલ કરી શકાય છે.